તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે વિચારતા છો કે આ ખેતરમાં શું કરાય, તમાકુ વ્લોગ ચાલુ કર્યો? તો ગાઈસ, એવું નહીં, જો સાર વાળવા આ હે, જો આટલી વાડી ચન્નો વાડા પણ હજુ અત્યારે ચન્નો વાડા હું, હજુ મારું હારું પોટલું નહીં થયેલું. જો ચારેક તો દેખાતી નહીં, જો આવા હી વાડા હું, જો કશું દેખાય તમને? જો ને એક તો બરાબરનો ઝાકર પડા હે. આપા સારું વાળું ને પણ બીક લાગે થોડી થોડી. જો આપા થોડું મોટું છે પણ એ પાકું કશું ભરાઈ ગયું એની બીક લાગે, એટલે આપા ચોખ્ખામ ચોખ્ખા થોડું પાડા હું, એટલે મારે નાનું નાનું હોય બધું, એટલે બહુ થતું નહીં. તો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, થોડીક ચાર વાર લઈએ. તો ગાઈસ, જો થાકી ગયો તો એ પરન આટલું વડાયું, બીતા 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 આટલું વાળી. જો નહીં પેન હી કે આટલું, જો હજુ આ થોડું પેન લગીને વાળવું પડશે, તાર પોટલું થશે. તો હું બસ ચાર કમ્પ્લીટ વાળી દઉં, કમ્પ્લીટ તૈયાર થાય પછી વર્ક જોજો. તો કમ્પ્લીટ બધી ચાર વાળી લઉં. તો ગાઈસ, જો પોટલું વાળી લીધું કમ્પ્લીટ, જોઈ લો. થાકી છે બોલો વાળતા વાળતા 2 કલાક થયા, પહેલી વાર વાળી જીવનમાં આટલું મોટું પોટલું. આપણી ભાષામાં કે કોહડું, આ કોહડું વાર નાખ્યું એક, બરોબર. તો બસ બ્લોગ કન્ટિન્યુ થતા હવે જઈએ ઘેર જવાનું, કારણ કે પાણી આ બાજુ તમાકુ મરાય છે, તો પછી ઘેર જતો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
તો ગાઈસ, જો મારો મોટો ભાઈ ચાનું પોટલું લઈને જાય છે, કારણ કે બહુ બોલાય ને મને નાહાડે પાછો પા, એટલે આપણે પાછા ધીરે ધીરે જઈએ જેકેટ લઈને અને હાથમાં દોલકો બોલકો ચાલીને. તો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
આ તારી તો શું ગાય નાઈ.
ખંભાત જીગાભાઈ ઠાકોર. જીગાભાઈ ઠાકોર.
પેલો કોણ હે?
લઈ.
નવી હે, મારા ભાઈબંધ એવું કીધા એને.
મારા ભાઈબંધ.
તમે આવતો. આવ્યું, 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 આવ્યું.
રડતો ફોટો.
અરે, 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 લે.
આ ઉપર બતાય, એને બતાય, ઉપર એને બતાય.
તો ગાઈસ, જો થઈ ગઈ છે રાત, એટલે હવે જમવાનો ટાઈમ થયો છે. તો હું બેઠો હું જમવા, તો બતાવો. કોબીનું શાક, દહીં, રોટી. આપણે બહુ ખાતા નહીં, આટલું જ ખાઈએ જો. તો અમે તો એક રોટલી પડી રહેવાની, કારણ કે આપણને ભૂખ એટલી બધી લાગતી નહીં, કારણ કે આખો દાડો આ સરખા સરખા કરીએ. તો ગાઈસ, ચાખી જોઈએ કેવું છે. જોરદાર મિત્રો હે. તમારે પણ ખાસ કોમેન્ટ કરતો મોકલાઈશ તો હું ખાઈ લઉં, બરોબર? તો ગાઈસ, જો જમી બમી રેડી થઈ બેસી જાય. હવે ખાટલામાં લઈ લીધો આપણે. તો આપણે આવું કરીશું બેઠા બેઠા શાંતિથી એડિટિંગ. તો મિત્રો, આપણે બ્લોગ કરીએ છીએ એન્ડ. તો હવે જે બધા બ્લોગ આવશે બધા મસ્ત આવશે અને રેગ્યુલર આવતા રહેશે. તો મિત્રો, આવો ને આવો જેવો સપોર્ટ કરો, સપોર્ટ કરતા રહેજો. મળીએ, ભાઈ, ગુડ નાઇટ, જય માતાજી.